છે ચૈત્રી નવરાત્રીનો પહેલો દિવસ, તો તમને બધાયને મારા ને મારા પૂરા પરિવાર તરફથી નવરાત્રીની હાર્દિક શુભકામના. બેન મારી દયા નો ખાતો કઈ નહીં, મારા ઘરવાળાની દયા ખા કે
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં ને? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. દીવાબત્તી પૂજા થઈ ગયા છે ને <laughs> બપોરની રસોઈ થાય છે, કુકરમાં સીટી વગડે છે ને ટાઈમ થયો છે સવા આઠ વાગ્યાનો. એટલે
કુકરમાં સીટી નો વાગે તો ક્યાં વાગે ઈ કયો તો પેલા તો ઈ જ કહું.
એ તો ટોપી આમ થોડીક વગડે. ને અંજુ કરે છે ઘરની સફાઈ. અંજુ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ બપોરની રસોઈ કરો?
બસ બપોરની મેં કીધું આજ અત્યારમાં જ રસોઈ માંડી દીધું ને એટલે ઉપાધિ જ નહીં.
કોઈને જમવાનું કીધું છે?
નહીં, જમવાનું નથી કીધું. મારા જ ઘરમાં મારા ઘરવાળા ખાધો કરા છે, મારે કોને જમવાનું કહેવાય? અમે ખાવામાં નવરા થાય, વધે તો બીજાને કહીએ ને, એટલે અમે જ રાંધીએ ને અમે જ ખાઈએ, બરાબર ને?
કુકરમાં શું મૂક્યું?
એ હું આગળ કહું. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો દિવસની શરૂઆત થઈ ગઈ છે, તો આપણા બ્લોગની શરૂઆત કરીએ. ને સાહેબ અત્યારે અત્યારમાં છે ને ભેજા મારી રામાયણ જે કયો યાદ દીધી છે, એટલે આખો દી આપણે સાંભળવાનું છે, પણ ધ્યાન નહીં દેવાનું. અહીંથી સાંભળવાનું, અહીંથી કાઢી નાખવાનું. તો મારે બસ હવે કચરા પોતા કરવાના બાકી છે. રૂમમાં કચરા વારી લીધા, પૂજાવાળા રૂમમાં તો કચરા પોતા પહેલા જ થઈ જાય, પછી દીવાબત્તી પૂજા થાય. તો હાલો હવે બાકીના જે વાસી કામ છે એ કરીએ ને પછી ચા નાસ્તો કરીએ. અને કુકરમાં અત્યારમાં મૂક્યા છે મેં ચણા બાફા.
વાહ ભાઈ વાહ.
મારા ઘરવાળાને બહુ ભાવે ને એટલે મારે બધું ધ્યાન રાખવું પડે.
હમ
મેં બપોર તો કઈ થાય એ કરતાં મેં અત્યારે નાસ્તામાં મસ્ત એવા છે ને ચણા બાફીને વઘારી દઉં, એટલે ચા ને ચણાનો નાસ્તો કરી લે. ભાખરી પરોઠા તો રોજ કરતા હોય, આજ મેં કીધું ભાખરી પરોઠા કંઈ બનાવવું જ નથી, બરાબર ને? કોને કોને નાસ્તામાં ચણા ભાવે એ મને કહેજો. મારા ઘરવાળાને તમે ગમે કઈ દો ને તો હાલે, કેમ કે ખાધોકડા તો છે. આમે બધી આમાં ફેમિલી બધા કે ખાધોકડા જમાય ને ખાધોકડાને આ દેજો ને ઓલું દેજો ને વાહ, જેઠાલાલની જેમ છે ને સાહેબના નવા નવા નામ પડે છે, તો કંઈક કંઈક તો સાંભળીને બહુ મજા આવે. મેં કીધું વાહ, કોક તો મારા સપોર્ટમાં છે, કાંઈ વાંધો નહીં, બરાબર ને સાહેબ કે નહીં?
વાહ ભાઈ વાહ.
એ વાહ ભાઈ વાહ કયો, જા ભાઈ જા કયો, ઈ જી કયો ઈ.
આજ આજ તો ચણા બાફી લીધા તો એવી બધી આમ બોલવાની તાકાત આવી ગઈ. હું ચણા ખાઈ તો કેવી તાકાત આવે?
હમ તો તમને ખાઈને કેવી તાકાત આવી જાય? આહા, તો તો અહીંથી દુકાને દુકાનેથી અહીંયા હળિયું કાઢશો ને થોડા ઘડી.
ટોયલેટમાં નહીં, ખાલી ખબર કાઢવા.
એ ભાઈ સમજવા વાળા સમજી જાય, બાજી જાજી ચોપટ ન કરાય, બરાબર ને?
હમ સવાર સવારમાં સારા વિચારો આવવા લે.
તો મને તો રોજ.
સારા વિચાર આવે, માતાજીની કૃપા છે. માતાજીનું નામ લીધું ને તો તમને બધાને પહેલા તો છે ને ચૈત્રી નવરાત્રીની હાર્દિક શુભકામના. આજથી માં નવદુર્ગા, માં જગદંબા, માં આદ્યશક્તિ ના નવલા નોરતાની શરૂઆત થઈ ગઈ છે. તો નવ દિવસનો મારે ઉપવાસ છે, એકટાણા કરીશ અને માતાજીના ગુણગાન આરાધના કરીશ. કેમ કે આ નવરાત્રિમાં હું માતાજીનો અખંડ દીવો કે ઘટ સ્થાપન નથી કરતી, પણ મનથી જેટલું મારાથી થાય ને એટલું માતાજીની સેવા પૂજા કરું છું, આરાધના કરું છું અને માતાજીના કાલાવાલા કરીએ. કેમ કે આપણાથી બને ને એટલું કરીએ. આસો મહિના નવરાત્રિમાં હું અખંડ દીવો રાખું છું, માતાજીનું સ્થાપન કરું છું, ત્યારે નવ દિવસ માતાજીની આરાધના પૂજા કરું છું. એવી જ રીતે મનથી અને ભાવથી આ ચૈત્રી નવરાત્રિના નવ દિવસ પણ માતાજીની આરાધના પૂજા અને ભજન કરું છું અને માતાજીના ગુણગાન ગાઉં છું. કેમ કે માતાજીની અસીમ કૃપા અને એની દયા હોય ને તો જ આપણે આ નવ દિવસના ઉપવાસ કરી શકીએ અને આ રીતના બોલવાની બરકત દે અને ગળામાં મા સરસ્વતીનો વાસ રહે એવું હું માનું છું. તમારું શું કહેવાનું છે એ મને કહેજો. અને આપણા આ હિન્દુ ધર્મના હિસાબે જોઈએ ને તો આપણો મોટો તહેવાર કહેવાય ને વર્ષનો પહેલો તહેવાર કહેવાય. મને જો ખબર છે ને ત્યાં લગી નવ દિવસ માતાજીની આરાધના પૂજા થાય, રામનવમી અને આ મોટા નોરતા કહેવાય.
ને મોટામાં મોટા નોરતા કહેવાય આ.
આમાં પિતૃને પણ આપણે યાદ કરીએ છીએ, પીપળે પાણી રેડવા જઈએ, ઘણી જગ્યાએ પિતૃ કાર્ય થાય, સપ્તાહ થાય, સત્સંગ થાય.
કોઈ કથા બેહારે.
આ મહિનામાં જેટલું તમારે દાન ધર્મ કરવું હોય ને એ બધું આ મહિનામાં તમે કરી શકો.
આપણે તો અહીંયા એક ગામડામાં તો માતાજીને નોરતા લેવાય.
અખોદર ને અખોદરમાં માતાજીની જે આસો મહિનામાં નવરાત્રી થાય, નાની નાની બાળાઓ રમે ને ગરબી, એમાં અખોદરમાં આ ચૈત્રી નવરાત્રીમાં ગરબી થાય છે, ઇનામ વિતરણ થાય છે અને ભાવથી અને ભક્તિથી માતાજીના નવ દિવસના ગુણગાન ગવાય છે.
હા, આખો દર
તો એ લોકોએ જૂની પરંપરા જાળવી રાખી છે કે આ મહિનામાં પણ માતાજીના ગરબા અને ગુણગાન ગવાય છે. તો તમે કેટલા અંશે મારી વાતથી સહમત છો અને કોને કોને ખબર છે? મને જેટલી ખબર હતી અને જેટલું યાદ હતું એ મેં તમારી હારે શેર કર્યું. કોઈ ભૂલચૂક હોય તો માફ કરજો અને સજેશન મને કમેન્ટમાં જરૂરથી દેજો. કેમ કે જરા કંઈ મારી ભૂલ હોય ને તો તમે બધા મને કમેન્ટમાં કહો છો કે અંજુબેન આમ નહીં આમ, એટલે મને પણ ગમે છે કે નહીં તમે મારી ફેમિલી છો અને તમે મને સારું અને ખરાબની નોલેજ આપો છો. તો બસ આ જ વાત ઉપર જો ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો મળીએ થોડીક વાર રહીને. અને તમે આ ચૈત્રી નવરાત્રિના ઉપવાસ કરો છો કે નહીં એ પણ મને કહેજો. હું તો નવ દિવસ માતાજીની એકદમ ભક્તિમાં લીન થઈ જાય અને નવ દિવસ હું તમને સાડીમાં જ જોવા મળીશ, એ ફાઇનલ વાત છે. તો હાલો મળ્યા થોડીક વાર રહીને. આ જો ખાવાની તલબ તો જો કેટલી છે. પ્રેશર એ કુકરનું નીકળવા નથી દેતા, ગેસ આખો બધો જો. અરમાં આ જો,
તને શીખડાવું, તને નથી આવડતું ને?
આ આ આ તમે જો, આ જો આ ગેસની હાલત જો. હજી હું આ અહીંયા સાફ કરી નવરી થઈ તો જો આ નીચે તમે જોઈ લ્યો, આ પાણીના ખાબોચિયા ભર્યા જોઈ લ્યો.
હા,
આ છે ને કામ વધારે ને ખાવાનો ફફડાટ નો રખાય,
આપણે મને એમ થયું કે તારી થોડીક મદદ કરાવું. આમ આ આ ઉઠાવું ને એટલે મેં કીધું તારે
પણ મદદ કરું પણ નથી મારે મદદ કરવી, મહેરબાની કરો. હાલો તમે મદદ જ છે તમારી.
સામે ખૂણે બેઠો, મને કઈ કામ ન ચિંતી.
હું તો કહું ઓલા રૂમમાં ખૂણામાં જઈને બેહો, ત્યાં સામે હોય તો તમને દેખાશે ને, અહીંથી જોહો ને કે હું હું બનાવું હું નહીં.
જ્યાં બેઠો હવે કાંઈ બોલવું તો આપણે આજ નક્કી કર્યું, બોલવાનું જ નથી કાંઈ.
આ કરી આમ
હે, ચણા બહુ મસ્ત બનાવે ફ્રેન્ડ,
જો હજી બોલતા નથી, ચણા મસ્ત બનાવે.
તને બહુ મસ્ત ચણા બનાવતા આવડે, મસાલાવાળા લસણ નાખીને.
હું કીધું હું કરીને બેહવાનું બસ.
ચૂપ જ છું.
હાલો તો મળ્યા. હાલો ફ્રેન્ડ, બધાય નાસ્તો કરવા. સાહેબ તો નહીં બોલાવે કેમ કે ખાઈ વાલી છે, પેલા ખાઈ લવી કે પછી બીજી વાત, બરાબર ને?
હાલો હંધાઈ નાસ્તો કરવા.
હવે હાલો અડધો નાસ્તો થઈ ગયો પછી હો. તો જો મસ્ત મસાલાવાળા ચણા અને મસાલાવાળી ચા તૈયાર છે ને અહીંયા છે ટોસ, ખારી, ગાંઠિયા. ખાલી ચણા નો હોય હો નાસ્તામાં, બીજું તો અમારા સાઈડમાં જોઈએ. આ તો ખાલી નામનું હોય કે ચણા અમે ખાધા, બીજું સાઈડમાં નાસ્તો તો જોઈએ.
હમ
જો આમાં ચણા બનાવ્યા છે મસ્ત મસાલાવાળા, તો આવી જાવ તમે બધા ચા નાસ્તો કરવા. તો હાલો ચા નાસ્તો કરી લઈએ ને પછી મળીએ. કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. તમારા ઘરમાં આવું કોણ ખાધોકડું છે ને જરૂરથી મને કમેન્ટમાં કહેજો.
મારે કોઈ દી એમ નથી કેવું પડ્યું કે આજે હું અથાણું રોટલી ખાઈ લઈ. નહીં,
નો જ કહેવું પડે ને, એ સમજી જાજો અડધી વાતમાં હું કહેવા માગે છે એ. તો હાલો મળ્યા. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે પોણા દસ વાગ્યાનો અને બસ હવે ઘરના કામ કરીને હું હમણાં ફ્રી થઈને અટાણમાં જે ઉકળાટ એવો છે ને કે એની વાત પૂછોમાં, ગરમી હદ ગરમી થાય. હજી તો ઉનાળો બાકી છે, દનિયા બાકી છે, હજી તો ચૈતર મહિનાની શરૂઆત જ થઈ છે, હજી શું થાય એ કેને ખબર. તો હાલો હવે થોડીક વાર ઇન્ડોરે હિંચકા ખાઈ લઉં અને પછી જીરું લઈને બેસી જાઉં સાફ કરવા, કેમ કે અડધું જીરું સાફ થયું, અડધું રહી ગયું છે. તો આજે જીરું સાફ કરી અને એને વ્યવસ્થિત પેક કરી અને સ્ટોર કરીને રાખી દઉં, એટલે આખું વર્ષની ઉપાધિ નહીં. એટલામાં તમારા મીઠુડા બેન આવી જશે અને સાહેબને ફોન કરીને કહી દઉં કે આવે ને તો શાકભાજી લેતા આવે તો મારે ધક્કો નહીં. તો જે એક ટાઈમનું શાકભાજી આવ્યું હોય હવે એક ટાઈમનું લઈ આવે કે એક દીનું લઈ આવે એ હવે સાહેબને જોવાનું. પણ હું હાલો પહેલાં ફોન કરી દઉં, નહીંતર જો ત્યાંથી ઘેરે પહોંચી જાય ને તો રહી જાય તો વળી પાછો એનો ધક્કો થાય. તો હાલો વાતું નથી કરવી, મળ્યા થોડીક વાર રહીને તો આવી જ રીતના કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. અમારા ધારાબેન આવી ગયા છે પેપર ભરીને. કેવું કતું બેન પેપર?
પેપર જેવું પેપર.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. પેલા તો વેદો
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હવે કયો મસ્ત ગયું ને?
પેપર મસ્ત ગયું.
ઠીક, હાલો તો શાકભાજી આવી ગયું છે. બટેટાનો શું ભાવ છે સાહેબ?
હે, બટેટા ત્રીસ રૂપિયા.
બટેટાનો
મોટા બટેટાના ચાલીસ રૂપિયા.
આપણે વેફર નથી કરવી, કેન્સલ રાખીએ. બીજું હું મોટા બટેટા થેલી તો આમણી આપો.
એ કેન્સલ જ રાખવાનું.
જો આમ જો, આમ જો, જો નહીં કપડાં બદલાવાના કઈ નહીં. જો હજી વેકેશન તો બાકી છે, શું કરશું હે?
મમ્મી બે દીદી
ઓહો,
ચોરી છે, દૂધી છે અને ગલકા છે,
બે પેપર
હવે તો અત્યારે આમાંથી મારે શું બનાવવું શાક? એ પેલા મને કયો. ટીંડોળા છે, ગુંદા છે, શાક કેનું બનાવવું એ કયો ને.
આમાં બટેટા છે.
હમ
તમને જે મજા આવે તમારે હેનું રોટલું હોય
તમને ગમતું તો એવું તો શાકભાજી લઈ આવ્યા, તમને ભાવતું હતું એ ગલકાનું કરી નાખો.
કરને
તો રોટલા કરવા જવે, રોટલી હાલશે ને?
રોટલી હાલશે.
કેમ કે રોટલો તો પછી મને મોઢું વાળું થઈ જાય.
હા,
હે
રોટલા કર, ગોળકાની શાક હાલે.
તમારા બાપ દીકરી હાટું રોટલા કરી દે ને મારા હાટું રોટલી કરી દે બે ચાર, બરાબર ને?
એમ કરવાનું.
કેમ કે હું છે ને બાજરાનો રોટલો અત્યારે ઉનાળામાં ખાઉં ને તો મારું મોઢું આરું થઈ જાય. ભાવે તો બહુ જ, કેમ કે મોઢામાં ચાંદા પડે ને એક તો માન મૈટા હોય ને જો ખાઈશ ને તો પાછા થાય કા.
પાણી પીવું છે તારે?
હા તો તમારે જેવું ભગવાન નહીં જોઈ લો કેવા છે. હાલો મારે જીરું સાફ થઈ જાય ને એક.
હું હોય ને તો હોય કહેતી હોય કા.
હા વો તું તો કે ને, તું તો મારે ડાય દીકરી છે ને, તારા જેવું તો ડાયું કોઈ છે નહીં તારે.
હાલ હાલ,
વાહ રાધેશ્યામ.
રાધેશ્યામ.
મેં બોલ્યું, પપ્પાએ નથી બોલ્યું.
કઈ ફ્રેન્ડ જો ધારાબેને પહેરી છે સાડી. સાડી પહેરીને સીધ જાવ હે? કોને પહેરાવી તને આ?
દીદીએ.
હે શિવ દીદીએ કે શિવ ભાભીએ? વાહ જો અમારે ધારાબેન સાડી પહેરીને તૈયાર થઈ ગયા. વાહ રે વાહ. અમારે ઘુઘી બેન રાહ જોઈને બેઠા. ઘુઘી તારે પહેરવી સાડી? હે ઘુઘી, હે ઘુઘી તાલે પહેરવાની છે સાડી હો.
એ હજી નાની છે.
એ જોવે જો તારા આમ આમ જોવું હોય તો આ શિવુની સાડી પહેરી. ધરા આમ જો તો કેવી લાગે જોઈ લ્યો. વાહ રે વાહ. શિવ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અમારે કાંઈક તો કરવાને, અમારે નવરા બેઠા કાંઈક તો કરવાને.
તે નણંદ ભોજાઈ આ કામ ઉપાડ્યું કે હું નથી પહેરતી ધારણ.
આ તો એ માથે ઓઢી લીધું આમ છે લે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હું કહું આ વરી હું સાડી પહેરી, મને કે શિવ દીદી પહેરાવી.
એ મેં લીધી તો હું અંજુ માસી બનાવતા ધારા આવી તો હું કાલે પહેરાવી મોકલું.
હા
હું
વારે વાહ મસ્ત છે સાડીનો કલર મસ્ત છે.
કલર બહુ મસ્ત છે.
નાના નણંદ બા છે ને ક્રીમ ઉપર છે ને મસ્ત પ્રિન્ટ સરસ છે.
સફેદ માંથી ક્રીમ ઉપર છે.
જા ઝીણકા નણંદ બા છે ને કા હારું લ્યો હાલો.
મમ્મીએ પહેરી, મેં પહેરી, હવે આણે પહેરી લીધી. હું તો તુંય બાકી રહેશે તો પહેરી લઉં.
તું બાકી ન રે કા મસ્ત લાગે. તારાબેન તો માસીને ઘેરે રમે, સાડી પહેરી લીધી ને કાંઈક ફંદા કરે. નણંદ ભજાઈ બે હચવાના. ગીતાબેન ગયા છે શાકભાજી લેવા માર્કેટે. તો હાલો હું હવે મારું જીરું લઈ લઉં સાફ કરવાનું એ બાકી છે. તારાબેન હવે એને ઘડીક રમશે પછી માંડું બપોરની રસોઈ. તો હાલો મળ્યા થોડીક વાર રહીને.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે એક ને પચીસનો ને ધારાબેન અહીંયા રમે છે. ધારા, કેવી રમત છે આ? શું રમે હે?
હું બીજું શું કરતી હોય?
ને અંજુ અહીંયા સાફ કરે છે જીરું. સવારના હું ગયો તો ત્યારની સાફ કરે છે. તને કંટાળો નથી આવતો?
કંટાળો તો આવે, પણ શું કરવું હવે? જો મૂકી દઉં તો મહિને દીએ સાફ નહીં થાય એવું છે. એટલી કાકરી છે આમાં. હજી જો આ અડધું જબલું ભર્યું. કાલ બપોરે તમે મને સાફ કરવા દીધું હોત ને તો કાલ થઈ જાત. કાલ તો તડકો લાગતો તો મૂકી દે, આજ તડકો નહીં લાગે. આજ તો તમારી વાત સાંભળવી જ નથી. આજે આ જીરું પૂરું કરે પાટ કેટલાક દિયાને ફેરવવું. હજુ એટલું સાફ કર્યું. બે દીથિયા હું આ બે કિલો જીરું બેઠી. તો હાલો, આ તો વહેલા આવી ગયા, તમે લઈ લ્યો થાળી.
આજે હું વહેલો આવી ગયો અંજુ.
હાલો દઉં જીરું સાફ કરવા. કાકરી જ છે, બહુ ઝીણી કાકરી છે.
બપોરની બપોરની હં
આમ જો ચારવામાં એટલી કાઢી ને આમ એક એક દા પછી છે ને આ વઘારમાં આવી જાય ને સાહેબ, ને જો બે દાંત વચ્ચે કાકરી આવે તો જીવ વયો જાય હો, ભેડો થઈ જાય બાપા.
તો મોટા તો બૈરાને ધ્યાન રાખવું પડે ને હંતુષ.
તો પછી તો હાલો બધાએ બપોરા કરવા. હવે થોડુંક છે એટલું સાફ કરી લઉં, પછી બે બપોરા કરવા. ત્યાં લગીમાં તમે બધા હાથ મોઢું ધોઈને આવી જાવ તો થાળી તૈયાર કરી લો, પછી કરીએ બપોરે. તો મળ્યા થોડીક વાર રહીને. ટાઈમ થયો છે પોણા બે વાગ્યાનો અને બપોરાની થાળી તૈયાર થઈ ગઈ છે. તો આવી જાવ બધાય બપોરા કરવા. બપોરામાં છે ગલકાનું શાક, ચણા, રોટલા, રોટલી, તળેલી મમરી, ગુંદાનું અથાણું, લોટવાળો ટીંડોરા મરચાંનો સંભારો અને ઠંડી ઠંડી છાશ. તો આ છે અમારા બપોરનું મેનુ.
મેનો
તો આવી જાવ બધાય બપોરા કરવા. ને જો જમવા ટાણે જો આમ રમાય ને આમ તૈયાર થઈને બેહાય કા. આ એક સાડીનો કટકો છે ને એ ધારા મુકતી જ નથી. એવો ચુંદડીનો ને માથે ઓઢવાનો શોખ છે. અને જે ઓઢવાનો ને પહેરવાનો વારો આવી છે ને તો અહીંયા જીન્સ ટોપ જ ગમશે. જોજો, આ દસ્તુર છે નહીં. તો હાલો બપોરા કરી લઈએ, પછી મળીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
જોડાયેલા જો
આજ મારે જવાનું છે ચાર સાડા ચાર વાગે સત્સંગમાં. અમારા જૂના પાડોશી છે, સાહેબના મિત્ર છે, અમારા દુકાનના ગ્રાહક છે, કેટલા સંબંધ છે. એટલે હું ગીતાબેનને મારા પાડોશની બાઈઓ અમે જવાનું છે. તો થોડોક એવો સત્સંગ તમારી રીતે શેર કરશું, કેમ કે ચાર સાડા ચારે જવાનું છે, ચારથી છનો ટાઈમ છે. તો સત્સંગમાં જઈ આવીએ, બે ભગવાનના નામ લઈ આવીએ. નહીંતર ઘેરે તો છે ને અમારી આ રામાયણ તો હાલવાની જ છે, એ તો કોઈ દી ખૂટવાની જ નથી, બરાબર ને? તો હાલો બપોરા કરી લઈએ ને તો તમે ચાર વાગે તૈયાર રહેજો. સાડા ચાર વાગે નીકળશું, ચાર વાગે તૈયાર થાજો, સાડા ચાર વાગે આપણે જાવું સત્સંગમાં. તો મળ્યા થોડીક વાર રહીને. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે સવા ચાર વાગ્યાનો અને રોંઢાના બધા કામ થઈ ગયા છે. અમારા મીઠુડાબેન ઉઠી ગયા છે, પણ હજી છે ને મન નથી થતું એને સોફામાંથી બહાર નીકળવાનું. અને અમારે જવાનું છે સત્સંગમાં. તો હાલો બેન, હવે ફટાફટ કરો, હાથ મોઢું ધોઉં, કપડાં બદલાવું અને હું ફટાફટ ચા પી લઉં. તો હાલો તમે બધાય મસ્ત મસાલાવાળી ચા પીવા. હાલો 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 હાલો, દોડો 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 છોકરાઓ, દોડો દોડો દોડો. તો હાલો ચા તૈયાર જ છે, તો હું ફટાફટ મસ્ત મસાલાવાળી ચા પી લઉં.
પછી મારી મીઠુડીને તૈયાર કરું. એ બાપા, ભાગી ભાગી ભાગી, આ તો મને એપ્રિલ ફૂલ બનાવીને વહી ગઈ. તો હાલો ધારાને તૈયાર કરું, હું તૈયાર થાઉં પછી મળીએ. જો કેવી છે, ક્યારની ઉઠાડતી હતી તો ઉઠતી નહોતી. હાલો મળ્યા. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે પોણા પાંચ વાગ્યાનો. મારે સાડા ચાર વાગે નીકળવાનું હતું, પણ કેમ કે અમે બધા શેરીના તૈયાર થઈને તો વાર લાગે. પણ નૈનાબેનને મેકઅપ કરવામાં થોડી વાર લાગી. નૈનાબેન જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ગીતાબેન જય શ્રી કૃષ્ણ.
સુઈ ગયા તા, નીંદર આવી ગઈ હતી.
જો હવે નૈનાબેન એટલે તો જો હેલ્ધી છે. અને આ છે અમારે મિત્તલ વહુ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો હાલો હવે જઈએ. ધારાને માઈસી તો મોર જ હોય, એટલે અમારે હવે કોઈની વાત નથી જોવાની કે નૈનાબેન? હા. તો હાલો સત્સંગમાં જઈએ, ત્યાં જઈને મળીએ.
કાનુડાના દર્શન કરવા ભોળાનાથ આવે. ગોકુળની ગોપીઓ તો મુંગટ લઈ આવે રે. માતા જશોદા કાનુડાને મોર પીંછ પહેરાવે રે. વાગે ડમરું વાગે ડમરું વાગે રે. કાનુડાના દર્શન કરવા ભોળાનાથ આવે રે. અને બાજુ બંધ પહેરાવે રે. ડાક વાગે ડમરું વાગે ગોકુળની ગોપીઓ તો માખણ ખવડાવે રે. એ દેવકી જેવા માતા હોય તો, એ વાસુદેવ જેવા પિતા હોય તો, એ વાસુદેવ જેવા પિતા હોય તો, કૃષ્ણ જેવા દીકરા હોય તો, એ બલરામ જેવા બાંધવ હોય તો, એ ઘેર રાધાના સન્માન એ ઘેર આવે છે ભગવાન.
નાના નાના પગલિયા મારા કાનાને નવડાવતી.
ઓધવરાય માધવરાય મને કાનો વાલો લાગે છે. ઓધવરાય માધવરાય મને કાપડ વાલો લાગે છે. ફ્રેન્ડ, ટાઈમ થયો છે આઠ ને દસનો અને સાડા સાતે હું સત્સંગમાંથી આવી, આવીને દીવાબત્તી કર્યા અને થોડીક વાર બેઠી એટલામાં સાહેબનો ફોન આવ્યો, પીપળેશ્વર મંદિરે જવું છે. તો અત્યારે સોમવતી અમાસ છે તો ત્યાં પણ કંઈક કાર્યક્રમ છે, હાલો ત્યાં જઈએ. સાહેબ ત્યાં પહોંચી ગયા છે, હું ધારાબેન નીકળીએ એટલી વાર, તો હાલો ત્યાં જઈને મળીએ. હું છે હવે ત્યાં જાય પછી ખબર પડે, તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. તો અત્યારે હું પીપળેશ્વર મંદિરે પહોંચી ગઈ છું અને સાહેબ ને રામજી બાપા જો બેસી ગયા છે જમવા. અત્યારે નાનકડો એવો છે ને બધા સર્કલે દોસ્તારુએ મળીને એક આયોજન કર્યું છે. અમારા મુકેશભાઈ આયોજન ગોઠવ્યું છે. આજે અમાસ છે ને એટલે એના તરફથી છે. જો અહીંયા રહ્યા મુકેશભાઈ અમારા જરિયા. આ મુકેશભાઈ, ઈલા ભાભી, એના તરફથી છે નાનકડો એવો જમણવાર. તો અમારા ધારાબેન અહીંયા બેસી ગયા છે. પકોડા, ગુંદી, ચટણી અને છે થોડાક એવા રમકડા. તો હાલો અહીંયા જો ગરમા ગરમ અમારા દયાબેન બનાવે છે પકોડા. દયાબેન કેમ છો? આ તમારો વારો છે ને પકોડા બનાવવાનો? તમારો વારો છે ને પકોડાનો? તો હાલો ગરમા ગરમ પકોડા ખાવા આવી જાઓ બધાય. અહીંયા છે ઠંડી ઠંડી છાશ. સાહેબ કોઈને નહીં બોલાવે કે નહીં રામજી બાપા બોલાવે? જો સામે નથી જોતા કે હોય તો મારે બોલાવવા પડે. તમારો ફોટો કાપી નાખી આમાંથી પાકું. તમે નહીં આવો, બરાબર ને સાહેબ? આવશે. તો હાલો હવે જમી લઈએ. હવે આપણે જ બાકી છે, થાળી લઈ લઈએ ને પછી ઘરે જઈને મળીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. જમી લીધું. જા અમારું બધું છે ને આ યંગ ઓલ્ડ ગ્રુપ છે, તમને યાદ હોય ને તો જા બધા અમારા ગ્રુપના મેમ્બર ને. હાલો બધા જો ગરમા ગરમ પકોડા ખાવા. ને અમારા ગ્રુપના મેન હેડ છે મુકેશભાઈ. હાલો જો ઈલા ભાભીએ થાળી તૈયાર કરી છે, આવી જાઓ બધા ગરમા ગરમ પકોડા ની ચટણી ખાવા. હાલો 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 જો બધા અહીંયા આજે સોમવતી અમાસ છે ને એનું, તો હાલો મળ્યા.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે હા નવ વાગ્યાનો ને અંજુ બેસી ગઈ છે હિંડોળે. ને એક ખુશીના સમાચાર છે ને ભેગા દુઃખના સમાચાર છે. ખુશીના સમાચાર પહેલાં હું તમને સંભળાવી દઉં. આજે સોમવતી અમાસ છે ને અંજુના ચપ્પલ ત્યાં જ ચોરાઈ ગયા છે, પનોતી ગઈ છે. અને અંજુને હું સમજાવું, અંજુ ગમમાં છે.
ગમમાં જ હોય ને મહા મુસીબતે આખું ગામ રખડી અને ચંપલ મળ્યા હોય માન મનગમતા, અને એ જ કોક મંદિરેથી ચોરી જાય તો કેવું દુઃખ થાય તમે મને પૂછો. એક તો હું દુખિયારી, એટલા દુઃખ સહન કર્યા, આટલું પરિસ્થિતિથી લડી બાધી હારી થાકીને હું અહીં લગી પહોંચી. બસ એમ થયું કે હવે મારે હારું છે તો મારે ચપ્પલ ચોરી ગઈ. આ વર્ષમાં ત્રીજી જોડી, ત્રીજી જોડી. અત્યારે મેં દસ મિનિટ ચપ્પલ મંદિરે ગોઈતા. આ જમવાનું મને બહુ મોંઘું પડ્યું. ખાધા મેં બે પકોડા, એની કિંમત ચૂકવી મેં એક જોડી ચપ્પલ. હવે ઘરધણીને તો કહેવાય નહીં કે તમે મને ચપ્પલ લઈ દેજો નવા. કેવી હાલત થઈ તમે કયો જી. સાહેબના પ્રમાણે તો એ ખુશ છે કે આજ તારી પનોતી ગઈ, પણ જે લઈ ગયા ને એને પનોતી એવી ચડશે ને કે એની વાત જવા દ્યો. અને હા, આજે છે ચૈત્રી નવરાત્રીનો પહેલો દિવસ, તો તમને બધાયને મારા ને મારા પૂરા પરિવાર તરફથી નવરાત્રીની હાર્દિક શુભકામના. મા જગદંબા, મા આદ્યશક્તિ, મા નવ નવદુર્ગા ચપ્પલ ચોરને એટલી સદબુદ્ધિ આપે કે કોઈ દી કોઈના ચપ્પલ ન ચોરે. મારા જેવી દુખિયારીના તો કોઈ દી નહીં. મહેરબાની કરીને ભાઈ તારી પાસે ન હોય, ભાઈ કે બેન જી હોય ન હોય ને તો મારી પાસે રોકડા રૂપિયા લઈ જા, પણ મારા ચપ્પલ ન ચોર. મારો ઘરવાળો મને માન માન ચપ્પલ લઈ દે. હું અઠવાડિયું લબડું ને ત્યારે મારા ભેગા આવે બજારમાં, એક કલાક ખોટી થાય, અમે દસ દુકાનો ફરીએ.
એક કલાક ને એક કલાક નહીં, કેટલી કલાક રખડવું પડે ને અમુક ચંપલ તને પસંદ આવી ગયા હોય તો માપે ન થતા હોય,
એટલે તું મારી મારી અરે બેન મારી દયા નો ખાતો કઈ નહીં, મારા ઘરવાળાની દયા ખા કે એ દુકાન બંધ કરીને મારા ભેગા બે કલાક બજારમાં રખડે, દસ દુકાનવાળા હેરાન થાય મારા ચપ્પલ ગોતવા માટે. તો એટલી મહેરબાની કરજે કે હવે મહેરબાની કરીને મારા ચપ્પલ નહીં તો હું નક્કી નક્કી કરી લઉં કે હવે હું ક્યાંય પણ જાય ને ફરવા કે ક્યાંય હું ઉઘાડે પગે જાય, બાધા લઈ લઉં ચપ્પલની, મારા ચપ્પલ જ ન જોઈએ, એટલે એનો રસ્તો નીકળે.
રોકડા પૈસા લઈ જાજે.
તો આ જ વાત ઉપર છે ને આજનો વિડીયો હું અહીંયા જ રાખું છું.
હા,
તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય ને તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ભોલેનાથ. મેં વિચાર્યું નહોતું કે સવારથી કેવી સરસ શરૂઆત થઈ હતી મારા વિડીયાની, અને હાઈન પડતા પડતા છે ને આવા સમાચાર આવી છે. પણ હવે અત્યારે તો છે ને અહીં પથ્થર રાખીને મને હવે રહેવું પડશે, કેમ કે મને આજ નીંદર નહીં આવે અને આજ આખી રાત એને ખરાબ દઈ નહીં તો જુદા. સારું હાલો તો મળ્યા. મારા તો નોરતા હાદરી ગયા. હવે આમાં મારા નોરતા શું કરવા? આ આ મારા નોરતામાં જો નોરતાની શરૂઆત થઈ ને ત્યાં જ જો માતાજીના પરચા દેખાય.
નથી ચંપલ.
સારું હાલો મળ્યા.